ખાખી વર્દી પહેરેલા પોલીસ કર્મીને જોઈને તમામ વ્યક્તિ સુરક્ષિત અનુભવ કરતા હોય છે, પરંતુ અમરેલીની અંદર બે એવી ઘટનાઓ બની જેના કારણે ખાખી વર્દી પહેરેલા પોલીસ કર્મી પરથી ભરોસો જ ઉઠી જશે, કારણ કે અમરેલીમાં બે પોલીસ કર્મીઓએ ખાખી વર્દી પર ડાઘ લગાવ્યો છે.
જ્યારે કોઈ હેરાન પરેશાન કરે તો લોકો પોલીસ પાસે જાય છે, કારણ કે જનતાને ભરોસો હોય છે કે પોલીસ તેમની રક્ષા કરશે. પોલીસની હાજરીમાં જનતા પોતાને સુરક્ષિત અનુભવે છે. પણ જ્યારે જનતાની રક્ષા કરનાર રક્ષક જ ભક્ષક બની જાય તો પ્રજા કોની પાસે જાય? આવા અનેક અમરેલીમાં બનેલી બે ઘટનાથી સવાલો ઊભા થઈ રહ્યા છે. એક જિલ્લો, દુષ્કર્મની બે ઘટના, બે પોલીસકર્મી, બે દીકરી સાથે દુષ્કર્મ. એક ચૌદ વર્ષની સગીરા તો બીજી ત્રીસ વર્ષીય યુવતી. અમરેલી જિલ્લામાં ફરજ બજાવતા બે પોલીસકર્મી વિરુદ્ધ દુષ્કર્મની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. પહેલી ઘટનામાં બાબરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા કોન્સ્ટેબલ રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને બીજી ઘટનામાં અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ પણ દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. આ બંને ઘટનાથી અમરેલી જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમરેલીમાં ખાખી પર લાગ્યો ડાઘ. અમરેલી અને બાબરામાં રક્ષક જ બન્યા ભક્ષક. બે પોલીસકર્મી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ. ટીવી સ્ક્રીન પર દેખાતા બંને પોલીસકર્મીના ફોટા જરા ધ્યાનથી જોઈ લો. દબંગ સ્ટાઇલમાં ફોટો પડાવનારા શખ્સનું નામ રવિરાજસિંહ ચૌહાણ છે, જે બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો. આ વાસનાંધ પર ચૌદ વર્ષની સગીરાની જિંદગી બગાડ્યાનો આરોપ છે. તો ખાખી વર્દીમાં જોવા મળી રહેલા આ નરાધમનું નામ મહેશ સોલંકી છે. હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહેશ વિરુદ્ધ ત્રીસ વર્ષીય યુવતીએ રેપની ફરિયાદ નોંધાવી છે. ખાખી પહેરનારા બંને પોલીસકર્મી ફરિયાદ બાદ ફરાર છે. ખાખી વર્દીને કલંકિત કરનારા બંને પોલીસકર્મીઓને પકડવા બાબરા અને અમરેલી સિટી પોલીસે કવાયત હાથ ધરી છે.
હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ છે એ હાલમાં અત્યારના ફરાર છે. એમની પકડ કરવા માટે ત્રણ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી છે. હ્યુમન અને ટેકનિકલ દરેક ફ્રન્ટ ઉપર કામગીરી ચાલુ છે અને જલ્દીથી એમની ધરપકડ કરવામાં આવશે.
ઘટના નંબર એક, ચૌદ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ. આરોપી રવિરાજસિંહ ચૌહાણ, બાબરા પોલીસ સ્ટેશન. બાબરામાં રહેતી ચૌદ વર્ષીય સગીરા સોશિયલ મીડિયાના માધ્યમથી રવિરાજસિંહ ચૌહાણના સંપર્કમાં આવી હતી.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસકર્મી રવિરાજસિંહ એકાદ વર્ષથી સગીરાને હવસનો શિકાર બનાવતો હતો. સગીરાની માતાનો નંબર માંગવાના બહાને આરોપીએ તેની સાથે સ્નેપચેટમાં વાતચીત કરી હતી. સગીરાના સંપર્કમાં આવ્યા મળવાના બહાને રવિરાજસિંહે સગીરાને બોલાવી હતી. શરૂઆતમાં સગીરા સાથે શારીરિક અડપલા કર્યા, ત્યારબાદ સગીરાને ધાક ધમકી આપી અવાવરું જગ્યા પર લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો. વારંવાર પોલીસકર્મીની હવસનો ભોગ બનનાર સગીરાએ માતા પિતાને વાત કરી. સગીરાને સાથે લઈ જઈ માતા પિતાએ બાબરા પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી રવિરાજસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો કરેલો છે.
ઘટના નંબર બે, ત્રીસ વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ. આરોપી Mahesh Solanki, Amreli city police station. હવે વાત ખાખીને ડાઘ લગાવનાર બીજા હવસખોર પોલીસકર્મી મહેશ સોલંકીની. ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ ત્રીસ વર્ષીય યુવતીએ મહેશ સોલંકી વિરુદ્ધ લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કર્યાની ફરિયાદ નોંધાવી છે. તે મુજબ ભોગ બનનાર યુવતી અને આરોપી મહેશ દોઢ વર્ષથી એકબીજાના સંપર્કમાં હતા. સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા મહેશ સોલંકીએ યુવતી સાથે શરૂઆતમાં મિત્રતા કરી, ત્યારબાદ લગ્નની લાલચ આપી પ્રેમ જાળમાં ફસાવી. લગ્નના વાયદા કરી યુવતીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. યુવતી લગ્નની વાત કરે તો ગમે તે બહાનું આપી અને ટાળી દેતો હતો. હદ તો ત્યારે થઈ જ્યારે થોડા દિવસ અગાઉ મહેશ ફરવાના બહાને યુવતીને લઈ ગયો અને હવસની ભૂખ ઠારી. ત્યારે યુવતીએ પોલીસકર્મી મહેશને લગ્નની વાત કરી તો આરોપીએ યુવતીને તરછોડી સંબંધ તોડી નાખ્યા, જેથી ભોગ બનનાર યુવતીએ આરોપી પોલીસકર્મી વિરુદ્ધ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ બંને પોલીસકર્મી ફરાર થઈ ગયા છે. ઘટનાની ગંભીરતા સમજતા અમરેલી ડીવાયએસપીએ ખાતરી આપતા કહ્યું કે આ કેસની તપાસ માટે મહિલા પીએસઆઈની નિમણૂક કરવામાં આવી છે. મહિલા પીએસઆઈ દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે.
ખાખી પર કલંક લગાવનાર અને સગીરા તેમજ યુવતીની જિંદગી બરબાદ કરનાર બંને નરાધમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આજ નહીં તો કાલ પોલીસ બંને હેવાનોને પકડી તો લેશે, પરંતુ વર્દી પહેરનારા પોલીસકર્મીઓની આ શરમજનક કરતૂતથી પોલીસની વિશ્વસનીયતા અને નૈતિકતા પર સવાલ ઊભા થયા છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.